થોડી હાટું લેવાનું હતું, પણ હવે આનો ભાવ શું હશે તમને ખબર છે?
પચીસ હજાર હે એના, પચીસ હજાર.
હે, તો જોઈ જોઈ દેખાય છે તમને, પચીસો રૂપિયાના ભાવ છે. હે, આ છોકરાનો પચીસો રૂપિયાનો ખાલી. આમ જુઓ તમે જોડી, અને આ જેકેટની લાઈન લઈ આમ આમ
આ આ લેતા યાર,
અહીં આવો. તમને આ જેકેટ છે, લાલ લાલ જેકેટ, બરોબર, નાના છોકરાનું, એની પ્રાઇસ તમને કહી દે ભાઈ ભાઈ.
આનો ભાવ દેખાય સત્તરસો રૂપિયા, સોળસો ને નવ્વાણું.
સોળસો ને નવ્વાણું રૂપિયાનો છે જેકેટ, ફૂલ ટાઈટ બાઈટ ન હોય, જોઈ શકો.
ટાઈટ તો હોય આમાં, તો આમાં ટાઈટ હોય, ટાઈટ તો આમ તો પૈસા તો ઉડી જાય.
અને પણ બીજું ઘણું ઘણું બધું છે લેડીઝ માટે. જો નાના છોકરાના ટી શર્ટ છે, પછી અહીંયા છે આ ટી શર્ટ ચાલુમાં પહેરે એવા, આ ચાલીસ ટકા આમ જો ઓફ. ઘણું બધું છે, તમે જોવો છો આઈટમ.
ત્રણ હજાર
ચાલો હવે આપણે આ જો લેડીઝ માટે જુઓ કુર્તા પેજામા અહીંયા.
ઓહ, ખાલી સાડત્રીસો નવ્વાણું,
આના તમારે ભાવ જોવા છે કેટલા છે જોઈ જો.
સાડત્રીસો નવ્વાણું.
સાડત્રીસો રૂપિયા.
હા, આમ જોવો તમારે એક નંબર લાગે આમ પહેરે એટલે પૈસા વસૂલ. મંગાવો હોય તો કહેજો. બીજું પણ ઘણું બધું છે, તમને દેખાડવામાં આવશે. જો આનું જોવું હે જોઈજો, ખાલી ચોવીસો નવ્વાણું. જુઓ જુઓ, લાલ કલર, ગુલાબી કલર, ગમે એવો કલર, પચાસ ટકા ઓફ. આ પણ છે, દેખાય ને, ખાલી બારસો નવ્વાણું. જો આ લેડીઝ લેડીઝ માટે બ્રાન્ડમાં પછી ચંપલ જોઈ ભારેમાં તો પણ આપણને મળી રહી છે. એ આગળ છે,
બારસો નવ્વાણું નું છે અહીં ભાઈ.
જો છે નાના છોકરી માટે બારસો નવ્વાણું ખાલી.
હેન્ડલ બતાય, હેન્ડલ હાલતા હેન્ડલ
હાલો આપણે સેન્ડલમાં જ આવી છીએ. આગળ બ્રાન્ડ વાંયથી ઊંચી એડીવાળા તમે જોઈ શકો છો. ત્રીસ ટકા ઓફ છે, ત્રીસ ટકા તો આમાં હારે લખ્યું તો નથી, હા તમે જ કહી દીજો કેટલા છે.
કિંમત જોવો ભાઈ.
અને બીજા લગ્ન માટે આમ જો ખાસ નવસો નવ્વાણું, હા નવસો નવ્વાણુંમાં
ઓનલાઈન મગાવો એની કરતા સસ્તું.
ઓનલાઈન કરતાં સસ્તું વસ્તુ આવશે નવસો નવ્વાણુંમાં બ્રાન્ડ વસ્તુ તમે જોઈ શકો. લેડીઝ માટે ફૂલ ફૂલ સ્ટોક અવેલેબલ છે અહીંયા.